Hello YouTube family, શું કહેશે તમારા નવા બ્લોગમાં? કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. અત્યારે તો જો અમારે જોન જો અહીં ઊભો છે, મારા મમ્મી મારા પપ્પાને જો અહીંયા બેઠા છે. એમાંથી તડકો પડતા હોય તો તડકો તો હોય લાગે, એટલા માટે કે અત્યારે સાંઈ બે ઉપર ખેતરમાં થોડું ઘણું કામ હતું, કામ પતાવીને અત્યારે પાછા ઘેરે આવ્યા છે. આ બધું જો પંખા હેઠળ ઊભા રહી ગયા છે, ગરમી ગરમી થોડું ઘણું ફૂંકાઈ દે ને એમ. શું કરો બા?
લણ ફોલું ભાઈ.
લહણ ફોલો છો?
હા, જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને. લણ ફોલ નાખતો નહીં નાખવું પડે સાંજે શાકમાં.
નાખવું જ પડે ને,
તો પછી થોડું ફોલ નાખું.
લસણ ફોલે છે, જોઈ લ્યો. બાકી તો આપણે બધા માલ નાખે કે છૂટા કરી નાખ્યા તે જો અલ્લા હેઠે જીન સડે છે જો, હે ના જીન બધા માલ સડે,
માલ તો સરવા મીંડ્યા હવે.
પપ્પા શું કરો?
બેઠો છું ભાઈ.
હા એક આ મારા પપ્પા તો અત્યારે બેઠા છે.
હા,
ફેમિલી તો અત્યારે છે કે આપણે આવી ગયા છે ખેતરમાં. કાલનું કે થોડું ઘણું અધૂરું બાકી હતું આપણે હાથીઓ ભરવાનું. જો એલી માંડી તો આ બધું હે કે ઘણું ઘણું બાકી જ હતું. અત્યારે જો અહીંયા ભરવાનું ચાલુ થઈ ગયું. આ ભાઈ તો વેવે હે.
વેવી તો પડે.
હજુ એટલું બાકી છે કે ભરીને કે પણ નાખી દઈ પછી કે અમારે આખું ખેતર ખાલી થઈ જાય. હજી મારા બા તો હાયલા આવે છે. હવે કે થોડીક વાર આપણે ભરવા મળીએ એટલે જલ્દી કે કામ ખતમ થાય. ફેમિલી તો અત્યારે છે કે કમ્પ્લીટ આપણે બધા ભરોઠા ભરાઈ ગયા છે અને હાથીઓ ખડકાઈ ગયું છે. આખું ખેતર થઈ ગયું ખાલી. અહીં જો હળગી ગયો અમારે. જો અહીંયા આ બધું છે કે એ મહેશ અમારે હળગાવે છે, કેમ કે ઓલી બોડી ને એવું બધું હતું કે તે હળગાવવાનું હતું, તે થોડી ઘણી હાથીઓ નાખીને પછી માથે બધું કમ્પ્લીટ કરીને પછી અત્યારે જો હળગાવા મીડ્યા છે બધા ઢીગલા. એમ બોડી ને બોડી હોય કે તો એ બધા થડમાં નીકળે થાય. અમારે નાખે કે વરે વરે બોડી થાય. એક તો અહીંયા છે, એક બે ત્રણ, ત્રણ ના છે ને બીજા ત્રણ છે. તો આ ઢીગલા દેખાય અહીંયા એટલો સુધીનું એ બધું છે કે બોડી છે તે બધાને છે કે હળગાવાના જ છે. એ મહેશ અત્યારે છે કે હળગાવે છે જોઈએ. હવે કે બધા ઢીકલા હળગાવી નાખીએ એટલે ખેતર થઈ જાય ખાલી, પછી ખેડવા લાયક છે કે ખેતર થઈ જાય એમ. તો ભાઈ હળગી ગયું કે? હા, અહીં પાછું ઓલાઈ ગયું. હા, જો એવું છે. અહીં તો એટલું એટલું પણ આખું હળગી ગયું, હજી બીજું બાકી છે. બોલો હવે જો ફેમિલી તેને હળગાઈ દીધું, અહીંયા હળગાઈ દીધું, અહીંયા હળગાઈ દીધું, અહીંયા હળગાઈ દીધું, અહીંયા પાછું ઓલાઈ ગયું. આ તેને છે કે હળગી ગયું છે. જો હવે હળગાવામાં છે, જેને હળગી રહ્યો ને પાછું ઓલાઈ દે.
ઓલા રે પાછું આમ તો ઓલા પણ ઓલાઈ ગયો.
પણ તો હાવ ઓલાઈ ગયું. હજી હળગાવી નહીં પીગા તો ઓલાઈ ગયું. આજે એમને માં અહીંયા આટા મારે. ફેમિલી તો અત્યારે વી આવ્યા છે આપણા ઘરે અને હાવ હાંસ પડી ગઈ છે. તો હળગા એટલા ઢીકલા હળગા ને બીજે બાકી હવે કાલમાં હળગાવશું. આજે અમે બધા બેસી ગયા છે વાલું કરવા.
આજે તો જો સરસ મજાના કે ગાંઠિયાનું શાક છે, દૂધ છે, રોટલા છે, જો સરસ મજાના બની ગયા છે. બધા જો વાલ કરો બેસી ગયા છે. કહો પપ્પા.
ખીચડી છે, ખીચડી, દહીં છે,
હમ. ખીચડી છે. હા, તો મારા પપ્પા માટે ખીચડી છે, પછી દહીં છે. તો તમે ખીચડી લીધી એમ ને?
શાકે લીધું, બે વસ્તુ છે.
શાકે લીધું. હા, બે વસ્તુ લીધું છે. ને એમ બધા બેસી ગયા છે વાળું કરવા. તો હાલો બધા વાળું કરવા.
The next day.
Family બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને આપણે બ્લોગને શરૂ કરી દીધો છે અને અત્યારે વાગી રહ્યો છે 1. બપોર પહેલાં થોડું ઘણું કામ હતું, કામ કરતા હતા. પછી એનું મોટરને એવું શરૂ કર્યું હતું કે આજે છે કે આપણે ગાડીને જો ધોઈ નાખી છે મસ્ત મસ્ત. જોઈ લો, સુપર હે ગાડી થઈ ગઈ કે જોઈ લો. હવે કે ફ્રેશ કરી નાખી છે કાનો કે અડધી કલાકનો ધોતો હતો. આ બધું છે કે આપણે ગાડી ધોઈ નાખી છે, જોઈ લો. હવે કેવી લાગી કમેન્ટ કરી દેજો. જો મસ્ત મસ્ત થઈ ગયા, ફ્રેશ કરી નાખી. આપણે કાંઈ નહીં તો પછી એને નવરાવી તો પડે ને, કાઢો એવું હોય. આ બપોરનું જો અમારે ઝોનને હે કે આરામ જ કરવાનું હોય એમ હોય અત્યારે તો. જો આજે છે કે પવન મસ્ત મસ્ત આવે, ઠંડો ઠંડો. કાલ તો કે બહુ તડકો હતો ને આજે તો હે બહુ મસ્ત મસ્ત પવન આવે છે ઠંડો, એટલે વાંધો નહીં આવે. નકર તો હે કે અહીં રહેવાય નહીં, એટલો તડકો લાગે ને. હમણાં પાછું ઉનાળું સિઝન ચાલુ થઈ ગયું એટલા માટે. એમને તો અત્યારે થઈ ગયા છે બપોર ને બપોરમાં જો સરસ મજા નહીં કે બટેટાનું શાક છે, દહીં છે, રોટલી, રોટલા. વાહ બા,
મારે વેહ તો જો
અમારા બા જો ગાઈડ કરતા હોય કે તે જો કેવું કરી નાખ્યું, જો બધું મસ્ત મસ્ત કરી નાખ્યું કે બધી બાજુ ગાઈડ થઈ ગયા આખામાં, ખબર?
ગાય કરતા કરતા ગાય કરતા કરતા. હા, જય માતાજી, બાપા સીતારામ. હાલો બધા બપોર કરવા.
ફેમિલી તો અત્યારે છે કે મારા બા નાખે છે ગાડલાનું કવર. આપણું નવું કવર આવી ગયું છે, જો ખબર, નવું કવર આવી ગયું ને.
લો જતા લે. હા, નવો કવર આવી ગયું.
જો હાલ ખરે કે જો આવું કવર બનાવ્યું છે સરસ મજાનું. જો ઓળખે તમે બધા કમેન્ટ કરીને તો એ કવર કાઢી નાખ્યું ને આપણે જો આ નવું કવર બનાવ્યું છે, જો આવી બધી ડિઝાઇનનું છે. જો અમે નખે કે એટલે ખબર પડી રહે. હવે આ કવર કેવું લાગ્યું ને એ તમે બધા કમેન્ટમાં કહેજો હો પાછા, ખબર?
હા, કેવું લાગ્યું એમ કેજો કોમેન્ટમાં.
હા, સારું છે કે નહીં? જો કેટલું મસ્ત કલર તો મસ્ત લાગ્યો.
છે ને મસ્ત કલર.
હા.
હા, ખરે સારો લાગ્યો કે ઓલ ખરે એ તો રાધા કૃષ્ણ વાળો લોકોને ગમ્યો નહીં.
રાધા કૃષ્ણ વાળો. હાલ ખરે આ કલર લાવ્યો છું તો કેવો લાગ્યો ને એ કમેન્ટમાં જરૂર જરૂર જણાવી દેજો. તો ભાઈ ગાર્ડન કવર નાખી દઈએ. તો ફેમિલી અત્યારે જો આપણે કમ્પ્લીટ છે કે ગાર્ડન કવર નાખી દીધું છે. જો આવો છે કંઈક કવર, જો આખું કમ્પ્લીટ નખાઈ ગયું છે. હવે કેવું લાગ્યું ને એ કમેન્ટમાં જરૂર જરૂર જણાવી દેજો, ખબર?
હા, કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો.
જરૂર જરૂર કહેજો. હવે આપણે તમે બધા કમેન્ટ નાખી હતી તો આપણે ગાર્ડન કવર બદલાઈ નાખ્યું છે. હવે એ કવરનો આપણે પડદો બનાવવાનો છે, પણ હજી બાકી છે, કામ ચાલુ છે. પડદો બની જાય પછી તમને બતાવશું કેવો પડદો બન્યો એ.
The next day.
તો જય માતાજી ફેમિલી, આજે છે કે ત્રીજો દિવસનો સવાર પડી ગયો છે ને હાલ ખરે છે કે પહેલી વાર આપણે 3 દિવસનો બ્લોગ છે કે ભેગો બનાવ્યો છે, ખબર?
હા.
હા, અત્યારે જો ધૂળ ઉડાડવાનું ચાલુ છે મારા બાનું.
તો કોઈ કોમેન્ટ ન કરતા, કોઈ સબસ્ક્રાઈબ ન કરતા, પછી શું કરવું?
હા હા, પછી શું કરવું?
પછી 3 દિવસ જ બનાવવું પડે ને.
3 દિવસ જ બનાવવું પડે ને.
હા.
એવું નહોતું ભાઈ, એમ હારો બેસ્ટ બેસ્ટ હોય કે તમારી સાથે શેર કરી શકીએ એમ. કેમ નહોતું કે નાના મોટે કામ હાલતા હોય અમારા ખેતરના, એટલા માટે કે આજે 3 દિવસ સુધીનો ભેગો બનાવ્યો છે. કાર્ય તો કામિક તો આપણે ડેલી ટુ ડેલી હાલતું તો કાર્યું કે એવું હોય તો કાર્યું આજે હે કે તે હાટુ 3 દિવસનો હે કે આપણે ભેગો બ્લોગ બનાવ્યો છે એટલા માટે. 3 દિવસનો ભેગો સારું લાગે કે ડેલી ટુ ડેલી સારું લાગે એ તમે આ અલખે કમેન્ટ કરી દેજો, ભૂલતા નહીં કમેન્ટ કરવાનું. ને અત્યારે તો જોવો મારા પપ્પા હે કે માલને નીલ કરે છે. હવે ખેતરમાં તો ખાલી થઈ ગયું છે, હવે કાંઈ સરાય એવું હે નહીં, તો હવે હે કે ઘેરે ઘેરે બાંધી રાખવાના, પછી એમાં એમાં નીલ કરવાની. કા પપ્પા? એવું હોય. હવે તો આપણું ખેતર તો આખું ખાલી થઈ ગયું, તો હવે કાંઈ સરાય રહેવું તો હે નહીં, એટલા માટે હવે હે કે પા ઘેરે બધા માલ બાંધી દીધેલા હે. બાકી તો જો આખું ખેતર કે હવે ખાલી થઈ ગયેલું છે, જોઈ લો છે ખાલી, એટલા માટે. ને હવે આજનો વ્લોગ જો અહીંયા સુધી રાખવાનો છે અને આશા રાખીએ તમને અમારો આ વ્લોગ ગમ્યો હશે, અમારી લાઈફ તમને ગમી હશે. ગમી હોય તો યાર મસ્તીની કમેન્ટ જરૂર જરૂર કરી દેજો અને લાઈક તો કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ ઘણા ન કરતા આવડતે, લાઈક તો કરતા આવડતે, તે લાઈક કરી દેજો અને લાલ બટન આપેલો એને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો તો એ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ એક નવા નેક્સ્ટ બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.